સુરતના કામરેજના નવી પારડી ખાતે આવેલા સુમુલ ડેરી પ્લાન્ટને ઈન્ડિયન ડેરી એસોસિએશનનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. સુમુલ ડેરીએ આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા 20,000થી વધારી અને પ્રતિદિનની 1 લાખ લીટર કરી છે. આ માહિતી સુમુલના ડાયરેક્ટર જયેશ પટેલ દ્વારા આપવામાં આવી હતી. આ સાથે જ તેમણે વધુમાં કહ્યું છે કે સુમુલ ડેરીને મળેલો એવોર્ડ સુરત તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત કહી શકાય છે. સુરત અને તાપી જિલ્લાના તમામ પશુપાલકો, સુમુલ ડેરીના અધિકારીઓ અને સહભાગી સાથે જ અન્ય તમામને આ એવોર્ડ માટે અભિનંદન પાઠવ્યા.
જીવાદોરી સમાન આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને ટોચની સંસ્થા, ડેરી ઇન્ડસ્ટ્રીની ટોચની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવોર્ડ સુમુલ ડેરીને એનાયત થયો છે. ખૂબ જ ગૌરવની વાત છે. સુમુલ ડેરી એના 2.5 લાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય એ દિશામાં હર હંમેશ પ્રયત્ન કરતી છે અને આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા 5 વર્ષમાં જે સફળતાથી આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાન.